ઓગણત્રીસ જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભાની ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો સાઠ દિવસને બદલે પિસ્તાલીસ દિવસનો રખાયો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત હોય છે. તેને સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરાઈ છે. Surat નવી સિવિલ હોસ્પિટલમાં અમરનાથ જવા માંગતા યાત્રીઓની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. અમરનાથ યાત્રા જવા ઈચ્છતા યાત્રાળુઓ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે. તેર વર્ષથી નાની વયના બાળકો અને પંચોતેર વર્ષથી મોટી વયના વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ, બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવનારા હાર્ટ પેશન્ટોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અપાશે નહીં. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલમાં એક ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં પાંચસો જેટલા ટોકન અપાશે. ઉલ્લેખનીય છે કે દર વખતે Surat સહિત દક્ષિણ ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે અમરનાથ જતા હોય છે, ત્યારે અમરનાથનું રજીસ્ટ્રેશન પંદર એપ્રિલને સોમવારથી શરૂ થઈ રહ્યું છે. આ જ દિવસથી ચારધામ યાત્રાનું પણ રજીસ્ટ્રેશન શરૂ કરાશે. જો કે શ્રદ્ધાળુઓને સરકારની ગાઈડલાઈનનું પાલન કરવું ફરજિયાત બને છે.
જી સાહેબ, આપનો પરિચય?
હું ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, Surat.
તો અમરનાથ યાત્રા માટે કઈ પ્રકારે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે?
અ, દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અ, અમરનાથ યાત્રીઓ માટે શ્રાઇન બોર્ડનું જે ફોર્મેટ છે, જે કંઈ ક્રાઇટેરિયા છે, તે મુજબના ફિટનેસના કેમ્પ માટે ઓલ્ડ ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર આજ રોજથી કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે. આજે સવારથી જ અમે ટોકન સિસ્ટમ ચાલુ કરેલી હતી. અહીંયા છ મેડિકલ ઓફિસર, બે ફિઝિશિયન, લેબોરેટરી, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ જે શ્રાઇન બોર્ડના ક્રાઇટેરિયામાં આવે છે, એ તમામ પ્રકારની સુવિધાઓ એક જ છત નીચે ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં રાખવામાં આવેલી છે, જેથી કરીને અ, યાત્રીઓને અલગ અલગ ઓપીડીમાં જવું ન પડે અને અ, એ લોકોને સિટિંગ એરેન્જમેન્ટથી લઈને પાણીથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવેલી છે.
સાહેબ, ગત વખતે કેટલા લોકોએ લાભ લીધો? આ વર્ષે કેટલા લોકો લાભ લઈ શકે?
સામાન્ય રીતે ગયા વર્ષે પણ લગભગ પાંચ હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થયા હતા. સા- સામાન્ય રીતે ચારથી પાંચ હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય છે. ચાલુ વર્ષે પણ લગભગ એટલા તો થશે જ એવું લાગે છે.
સર, ટાઈમિંગ શું રહેશે?
સવારે આમ તો સર્ટિફિકેટનું નવ વાગ્યાથી ચાલુ થાય છે, પણ અમારે સાત છ કે સાત વાગ્યાથી, આજે પણ છ વાગે આવી ગયેલા, ટોકન ને બધું તૈયાર કરી દીધેલું. સાડા આઠથી અમે કાર્યક્રમ ચાલુ કરી દીધો, જેથી કરીને દર યાત્રીઓને સુવિધા રહે.
જી સર, આપનું? જી સાહેબ, આપનો પરિચય?
હા, ડોક્ટર લક્ષ્મણ ટેલિયાણી, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ Surat ખાતે ફરજ બજાવું છું.
સાહેબ, કઈ પ્રકારની ગાઈડલાઈન છે યાત્રીઓ માટે અમારા ત્યાં?
હા, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના અ, જે ગાઈડલાઈન છે, દર વર્ષની જેમ આ વખતે પણ ગાઈડલાઈન છે, કારણ કે ત્યાં અ, શ્રી અમરનાથજીની યાત્રા માટે ચઢાણ પર ઉપર હાઈટ પર જવાનું હોય છે, એટલે એક ગાઈડલાઈન માટે જેને મળવા પાત્ર છે, ફિટનેસ આપવા પાત્ર છે, એ પ્રમાણે જ આપી શકાય. એમાં તેર વર્ષથી નીચેના બાળકો ને નહીં આપી શકાય અને સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને ના આપી શકાય. એટલે તેરથી સિત્તેર વર્ષ સુધીની ઉંમર હોય અને પ્રેગ્નન્સી જેના છ અઠવાડિયાથી વધારે પ્રેગ્નન્સી હોય એને આપણે ફિટનેસ આપી નથી શકતા. અને સાથે હાર્ટના પેશન્ટો જેણે સર્જરી કરાયેલી હોય, એન્જિયોપ્લાસ્ટી સ્ટેન્ટ મુકાયેલા હોય અથવા કે બાયપાસ સર્જરી કરેલી હોય, એમને ફિટનેસ આપવાની ના પાડેલી છે. એ સિવાયના બાકીના દર્દીઓને જ અહીંયા અમારા ડોક્ટરોને ઇસીજી ટેકની ઇસીજી પણ કરીને જે જે કંઈ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે એ પ્રમાણે એમને ફિટનેસ આપી રહ્યા છે.
ઓકે.